छोड़ दो उसको। देखो देखो ये चमत्कार।
ખૂબ કંકુ તમારું શું કામ કરે અત્યારે?
आप कंकु कंकु क्या कर रही है? होगी वो आ जाएगी इधर, जहां भी ये अपना है।
કે
શ્રીમતી ડીએચકે મોંગરા કન્યા વિદ્યાલયના એનએસએસ યુનિટના આજના સ્પેશિયલ કાર્યક્રમમાં પધારેલ જયંતભાઈ પંડ્યા જાથાના ચેરમેન, વિજયભાઈ મુંગરા સંચાલક શ્રી લેવા પટેલ સેવા સમાજ ધ્રોલ, ગામના સરપંચ શ્રી વિજયભાઈ ભંડેરી, મનસુખભાઈ ભંડેરી.
સમસ્ત ગ્રામજનો, સરપંચ શ્રી વિજયભાઈ ભંડેરી, વર્ષો જૂના મારા મિત્ર અને મારા સાથીદાર, મારા શુભેચ્છક વિજયભાઈ મુંગરા, કન્યા શાળાના આચાર્ય શ્રી ડોક્ટર પ્રવીણાબેન તારપરા, મનસુખભાઈ ભંડેરી, ગણેશભાઈ મુંગરા, રતિભાઈ મુંગરા, મંચ ઉપર ઉપસ્થિત ખુરશી પર બેઠેલા આદરણીય મુરબ્બીઓ, મારા કાર્યક્રમની અંદર ઉપસ્થિત સૌ વિજ્ઞાન પ્રેમી મિત્રો, બહેનો, આપ સૌનું લાગણીથી અભિવાદન કરું છું અને સ્વાગત કરું છું કે ક્યારે ફંડફાળા કરવાના નથી. માત્ર તમને આ વિચાર ગમે અને તમે અનુકરણ કરો અને તમે દોરા ધાગા, મંત્રેલું પાણી, ક્યાંય જોડાવા જાઓ, આવા બધાથી દૂર રહ્યો તમે. અને તમારો પરિવાર છે, ભાવિ પેઢી છે, એ કેમ સુખી સંપન્ન થાય? જાથાનું એક જ સૂત્ર છે, તમે તમારો પરિવાર કેમ સુખી થાવ, તમારા પૈસા ખીચામાં કેમ રહે, આ jatha ચિંતા કરે છે અને આખા દેશમાં કામ કરે છે. vigyan jatha વાત કરે છે લોકોને, હું મંત્ર તંત્રથી કઈ રીતે ઉદઘાટન થાય છે, લોકોની શ્રદ્ધાની ભાવના સાથે કઈ રીતે ખિલવાડ કરી શકાય છે, લોકોને ધર્મની વાતમાં કઈ રીતે છેતરી શકાય છે, એનો પ્રયોગ કરું છું. ડોક્ટર કેમ બોલાય? એ દેવ, vigyan jatha ચમત્કારમાં નથી માનતો, ચમત્કાર છે જેને છે. આ સૃષ્ટિનું કોઈ સંચાલન કરે છે, વિજ્ઞાન ના પાડે છે, કોઈ સંચાલન કરતું નથી, કોઈ ધ્યાન રાખતું નથી. આવો ભેદ માણસ માણસ વચ્ચે ન હોય. આ આ જ્ઞાતિનો છે, પેલો ઓલો જ્ઞાતિનો છે, એવા ભેદ ન હોય. માણસની ઓળખાણ હોવી જોઈએ. હે દેવ, તું દર્શન દેજે. અહીંયા મંત્ર બોલવાથી અગ્નિદેવને હાજર હાજર કરું છું, અહીંયા દર્શન દેજે. તો મંત્ર બોલવો ફરજિયાત છે. તન્નો વાતો મયો ભુવાતો હે દેવ, તું દર્શન નહીં દીધો લોકો માનશે નહીં. અગ્નિ સ્વરૂપે આવશે, ધુવાડા સ્વરૂપે આવશે. તાન પરવયા નિવિદા હે દેવ, તું પેલા ધુવાડા સ્વરૂપે દર્શન દેજે. તન્નો વાતો મયો ભુવાત બેગદમ, હે દેવ, તું દર્શન નહીં લોકો માનશે નહીં, માટે દર્શન દેજે. આ તો પ્રજા પગે લાગવા વાળી છે. આમાં વિજ્ઞાનનો ચમત્કાર હતો. પોટેશિયમ પરમેંગનેટ અને ગ્લિસરીન વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય એટલે અગ્નિ. આમાં ધુપિયામાં પોટેશિયમ પરમેંગનેટ હતો, ડબ્બીમાં મેં કીધું ગ્લિસરીન, ઈ વચ્ચે રસાયણ વિજ્ઞાનનું કામ કરે એટલે અગ્નિ પ્રગટે. મારું પંદર લાખનું ઇનામ છે. જગતની અંદર કોઈ એવો વ્યક્તિ નથી આવ્યો હજી સુધી. બત્રીસ તેત્રીસ વર્ષથી કામ કરીએ છીએ, કોઈ વ્યક્તિ નથી આવ્યો. ચમત્કાર જેવું કાંઈ નથી. મારું પંદર લાખનું ઇનામ છે. કોઈ પણ વ્યક્તિ હજી સુધી મારી પાસે આવ્યો નથી, એટલા માટે ચમત્કાર શક્ય નથી. ચમત્કારથી માણસ છે ખોખલો બની જાય છે, નિર્ધન બની જાય છે, બરબાદ થઈ જાય છે. ચમત્કારોથી આગું રહેવું જોઈએ. ચમત્કારમાં કોઈ તથ્ય નથી. ચમત્કાર પ્રિય માનસિકતા રાખી તો બરબાદી મળશે. આ વસ્તુ ધ્યાનમાં રાખો તમે. ચમત્કારના જો તમે માનશો તો તમને બરબાદી સિવાય કઈ મળશે નહીં. અંધશ્રદ્ધામાં માનશો તો બરબાદી સિવાય કઈ નહીં મળે. તેમાંથી તમે સાવધાન રહ્યો. તમે ખૂબ છેતરાણા છો, હવે તમારે છેતરાવું નથી. ખાસ યાદ રાખજો, આપણે સૌ છેતરાણા છીએ, હવે આપણે છેતરાવું નથી. ચમત્કાર જેવું કોઈ વસ્તુ નથી હોતી. આપણે ખૂબ છેતરાણા છીએ, હવે આપણે છેતરાવું નથી. મારો ભાઈ,
क्या बोल रहे हैं आप? चमत्कार नहीं है।
ભાઈ ભાઈ અહીંયા કાર્યક્રમ છે
आप बोल रहे हैं कि पंद्रह लाख रुपया का इनाम है, कोई चमत्कार नहीं दुनिया में है।
નહીં, કોઈ ચમત્કાર જૈસા કુછ નહીં હે. તમે જે કોઈ તમે આવતા ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો, તમે અહીંયા આવો, પેલા અહીંયા ઉપર આવી જાઓ. તમે નામ લ્યો, ભલે તમે ઉપર આવો, ઉપર આવો. હારે પાછા કોકને સગડી લઈને માથામાં આવે છે. ઉભા રહ્યો એક જ મિનિટ. આ આ બીજા પાછા ચેલકીને લઈને આવ્યા છે. જો સમજ્યા, કોઈ વાંધો નહીં. જે કોઈ આવ્યા હોય તો આપણે બધા બસ આ રીતે આ બધા આવે, બે દીકરીઓ હવે હારે ચેલા ચેલી લઈને આવે, આપણે થોડું એનાથી છેતરાવાનું છે. કોઈ વાંધો, આવી સગડી લઈને આવે છે. આની પાછળનું રહસ્ય શું છે? માથામાં સગડી છે. જે કોઈ તમે ભાઈ એક કામ કરો, એક જ મિનિટ ઉભા રહેજો. બહાર રાખી દો બેટા, બે
दो हाथ खींच लो,
બે હાથ ઘસી લ્યો, બાપુ કે છે બહાર. ઓકે, ઘસી નાખો બધે. ઓકે,
सबको दिखा दो।
देखा चमत्कार हमारा।
હવે આ બે પૈસાના કંકુમાં તમે પ્રસાદ કહેતા હો. અચ્છા ભાઈ, એવું કંકુનું હવે કઈ કામ નથી બાપુ. અમે આ લોકો ખૂબ કંકુ તમારું શું કામ કરે અત્યારે?
आप कंकु कंकु क्या कर रहे हैं? होगी वो आ जाएगी इधर, जहां भी ये आत्मा है आ जाएगी।
આ બાપ માણસ બોલાવી કોકને ભાઈ, આ કોની છોકરી છે? એ ભાઈ અહીંયા આવી જાય. કોણ છે આ બેન? આ ધૂણે છે કોણ વળી?
लेकिन ये आत्माएं है, इसको बच्ची के
જે કોઈ હોય છે આવું તમે બંધ કરો. દીકરીઓ એ ભણવા આવી છે, આવા બધા કોઈ આ ધૂણવા માટે નથી આવી. જે કઈ હોય તમારે તમે તમે એને આ બધાને શાંત કરો તમે. અને
ठीक है ठीक है, मैं बच्चियों को शांत कर देता हूँ। शांत हो जाओ बच्ची, शांत हो जाओ।
ચમત્કારમાં બસ ધ્યાન રાખજો, હાથનું ધ્યાન રાખજો મેં બસ, કારણ કે આમાં શું છે બધું ધ્યાન રાખવું પડે. બસ બસ
लाओ छोड़ दो उसको। देखो देखो ये चमत्कार
ભાઈ, શ્રીફળ ભાઈ કોઈ વાંધો નહીં બાપુ, પાણી નાખ્યું ને ચમત્કાર કર્યો છે.
चमत्कार कर दिया है।
એટલે તમે તમારું શ્રીફળ કે જેનું કોઈ શ્રીફળ હોય એવા શ્રીફળથી કઈ થતું નથી બાપુ.
ठीक है, मैं तुम्हारे पर प्रयोग भगवानों पर प्रयोग कर रहा हूँ।
ભાઈ કોઈ વાત નહીં બાપુ. એક મિનિટ. અચ્છા તમે બે પાછા અહીં આવો, અહીંયા બેસી જાઓ તો બે મારી પાછળ પડે તો આ તમે બે બેહો,
दोस्तों लो सब ले लो।
બીજી બીજી આવી જાઓ તો છોકરાઓ આવી જાઓ તો તમે ફટાફટ આવી જાઓ બધા, ચારે ચાર આવી જાઓ.
बोलता है चमत्कार नहीं है। देख ले मेरा चमत्कार देख ले, तो पैसे पैसे कर रहा था, देख उठता नहीं है इसमें से।
good, સરસ સરસ, હાલો બરાબર. આમાં તો બાપુ ખાના છે. તમે એક કામ કરો, ખોટી જગ્યાએ આવ્યા છો. કેટલા પૈસા છે? કેટલા પૈસા વાંધો રાખી દે પાછા. એક જ કામ કરું છું, સીધો તમને સીધો કરી દઉં છું. આ ભાઈ છે એન્જિનિયર છે, નવા નવા મારી સાથે શીખે છે હમણાં. બીજા ભાઈ હતા ગયા વખતે અઢાર વર્ષ પહેલા બીજા ભાઈ આવ્યા હતા, મારા જ માણસ છે અને નાટક સ્વરૂપે કર્યા હતા. ઓલા બેન આવી જાય નહીં ફાવતી બોલ, તારી મરજી બોલ.
એ લોકો આવ્યા ત્યારે અમને શીખવાડ્યું હતું કે હું આ બોલું, હું પાણી છાંટું ત્યારે આવું કરવાનું એમ.
હમ બસ જો બસ એમ. Good, very good. શ્રીફળમાં ચોટે છે. એ જુવાન મિત્રો, આને શીખડાવો કઈ.
અચ્છા, બેયને મેં તાલીમ આપી હતી. બે મારા મિત્ર છે અને લાગણી છે મારી સાથે. એને કેમ શ્રીફળની અંદર એક્શન કરવાની, કેમ ખોટે ખોટે ચોંટી જવાનું, પછી કેમ હાથમાં એક્શન કરવાના શીખડાવ્યું હતું. એ એક કરામતનો ભાગ હતો, બાકી કંઈ નહોતું. હવે મંત્રતંત્રથી કંઈ થતું નથી. બે આત્મવિશ્વાસવાળા છે અને બે જાગૃત છે. આ બંને કોઈ છેતરાય એમ નથી, એટલે એની કોઈ ચિંતા કરવાની નથી. અચ્છા, કંકુ કેમ કહી દીધું ડોક્ટર? અહીંયા ગોળી રાખી છે, જો આમ ગોળી, પછી ધૂણવાનું આમ નાટક કરે, હો આમ કરે. દરેક ભૂવો હોય તો ચોટલી છોડે, ભૂઈમાં હોય તો ચોટલો છોડે, અને વાળ આમ છૂટા કરી અને આમ આમ જુદી જુદી રીતે એક્શન કરે, આમ કરી પછી હંતાડી દે. અચ્છા બેટી, રાખી દો બેટા, રાખી દો. આમ કરીને ગોળી છે એ બદલાવી નાખવાની, હાથ બદલાઈ જાય, ખબર ન પડે મારો દીકરો. પછી મારે આંગળાનો ઉપયોગ નથી કરવાનો અને ખાલી હથેળીનો ઉપયોગ કરવાનો, એટલે ખબર ન પડે. અચ્છા ભાઈ, મેં પૈસા નિકાલુંગા, એટલે પૈસા જે બદલાવી નાખવાનો. શું કરવાના? બદલાવી નાખવાના. આમાં પૈસા કેમ ગયા? પૈસા આમાં નીચે જવાનું, આમાં નીચે વહી ગયા. એટલે જે પૈસા સંતાડ્યા હોય એ જ નીકળે છે, બાકી કંઈ નીકળતા નથી. બસ. અચ્છા, આ બે નહીં, બે ને આ બે વિષય જશે, બરાબર ને? Yes yes. ચાલો, વેરી good. મોં બંધ થઈ જાય, લાવો અહીં આપો, એક મને આપી દો, એક તમે લ્યો. કોઈ પણ વ્યક્તિ ઘરમાં થઈ જાય, મોં બંધ થઈ જાય એટલે ઓક્સિજન મળતો બંધ થઈ જાય, અંગારવાયુ કામ ઓલવવાનું. શું કામ? અને ગમે એટલા પ્રેક્ટિસ કરો થઈ શકે. બહુ કરવાથી તમારી જીભની સંવેદના વહી જાય એટલે ગમે એ ખાઈ શકાય. બસ આટલો નિયમ છે વિજ્ઞાન, વિજ્ઞાનનો નિયમ છે, બાકી કોઈ વસ્તુ નથી. લાવો, આપી દો અંદર, લાવો. અચ્છા ભાઈ, આમાં કોઈ જાઓ, આમાં કોઈ વસ્તુ ચમત્કાર નથી, નથી ને નથી. આમાં આવું કરતા હોય તો તમે ઘરે પ્રેક્ટિસ કરીને કહી શકો છો. આમ કરીને આમ મૂકી દો, આમ તમને કઈ મોં બંધ થઈ ગયો એટલે અંગારવાયુ બોલવાનું કામ કરે. પાણી કરી નાખો, વાંધો નહીં. ઓકે, ઓરે ઓરે, એક જ મિનિટ. સરપંચ આવી જતો, મૂછું હળગાવી ઉપર સરપંચ આવી જાઓ. સરપંચ સરપંચ અહીંયા આવી જાય, અહીંયા આવી જાય, અહીંયા આવો, બરોબર. સરપંચ ઇધર આ જાઓ, ઇધર આ જાઓ. ઉભરે ઉભરે ઉભરે, ખમો, હું કહું છું. ગુડ, તાલી પાડજો. Thank you very much. Bus bus bus, very good, very good. દીકરી આમ અધર કરો, આરતી આરતી કરો. બસ. તારું નામ શું છે? સાક્ષી. અચ્છા, લાઈ એને મોઢું ખોલ, તારો દીવો મૂકી દો મોઢામાં. અચ્છા સાક્ષી, મોઢું ખોલ મારી દીકરી. ઓકે, ઊભી રહે, આમ ખોલ દો. બસ, વેરી good. ઉભો રહેજો, તું દીવાનું ચાલુ રાખજે મારી દીકરી. ઉભો રે, ઉભો રે, તું દીવો ચાલુ રાખ, બસ ઉભી રહેજે. બસ એક જ મિનિટ, એના માથામાં બધે મૂકી દો હમણાં ધીમે ધીમે. બસ, વેરી good, વેરી good. બસ બસ બસ. ભસ્મ છે, આવી કોઈ ભસ્મ બેનો ખાસ યાદ રાખજો, કોઈ જગ્યાએ તમને ભસ્મ કે મંત્રેલું પાણી આપે તો પીવું નહીં. તમે બસમાં કે ગાડીમાં જાઓ તો તમને કોઈ એમ કે કે બિસ્કીટ ખાવ તો ખાવા નહીં, થમ્સઅપ પીવો તો પીવાનું નહીં. આ ભસ્મ છે એની અંદર અમે કેમિકલ ભેળવું છે. રાખો બેટા, હાથ રાખો અમારો દીકરો. આ કેમિકલથી એનો સ્મશાનનો પ્રયોગ છે, પણ એ જાહેરમાં પ્રયોગ છે કે એના હાથની અંદર હમણાં લહુ નીકળશે. પણ આ કોઈ પણ માનસિક બીમાર હોય એના માટેનો પ્રયોગ છે, આનાથી કોઈ પ્રભાવિત થવાની જરૂર નથી. આવા લોકો છે લેભાગુ હોય એને છેતરપિંડી કરતા હોય. આમાં પંચામૃત કે તો આની અંદર ચૂનાનું દ્રાવણ છે, આ ફિનોપ્થેલિન અને ઢોળાઈની પાણી, બીજો હાથ રાખ મારો દીકરો નીચે ઢોળાવું છે પાણી, આ દૂધ બસ ઉપર છે મારો દીકરો. બે હાથ ભેગા કર, ભેગા કરો, બે ઢોળાવું જે એમ કરો, આમ કઈ હાથ કશો હાથ અંગૂઠો ઘસી નાખ મારો દીકરો, અંગૂઠો કરો, બસ અંગૂઠો બસ, વેરી good. પ્રિયંકા મારો દીકરો, બસ આમ હાથ બતાવી, આમ બતાવી દે બસ. તાલી તો પાડો ક્યારેક તો તમે પાડો. હવે આમાંથી જો ફરતી બાજુ બતાવી દે મારો દીકરો, ફરતી બાજુ બતાવી દે, ઓકે, બધી બાજુ બતાવી દે, બસ એમ બતાવી દો, વેરી good. હવે આમાં ફિનોપ્થેલિન હતું અને આમાં ચૂના દ્રાવણ બે વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય એટલે લાલ થાય. કપડું સળગાવવાનું પછી કરું છું હમણાં બીજો ભૂત નિકાલ દા, ભૂત નિકાલ દા એમ કરો. પછી લાવ એક જ મિનિટ હો, બસ હા હા. હવે આમ આમ કપડું સળગાવ્યું, તમને દેખાય છે કે નહીં? પછી જોજો, કહેજો મને. પવન છે, એક જ મિનિટ, બાકસ લઈ લો. આમાં શું છે? આમાં ફિનોપ્થેલિન છે. ફિનોપ્થેલિન છે બહુ સંવેદનશીલ હોય છે, એટલે સળગી જાય. જો આ સળગે છે તો not not ઉપર ફિનોપ્થેલિન મિથાઇલ આલ્કોહોલ લગાવ્યું હોય તો એને કંઈ થતું નથી નથી નથી. આમ સળગાવ્યું પછી તરત જ સપડતા હોય એટલે સળગતું નોટ હળગી ગઈ તો એ હળગે નહીં, એના ઉપર આલ્કોહોલ છે એ હળગે, બાકી કંઈ હળગતું નથી. આ લાલ ચાકુ પણ નજરબંધીનો પ્રયોગ છે. કઈ રીતે નજરબંધી કરતા હતા? આની અંદર જો નજરબંધી હશે, આ દોરો કાળો થઈ જશે. કોઈની નજર ગામમાં ખરાબ છે એટલે આવો પ્રયોગ છેતરપિંડી માટે કરતો હતો. સાવધાન રહેજો. આ ધીમે ધીમે નજર કઈ રીતે છે એનો તમને બતાવું છું એ દાખલો. આમાં માત્ર લીંબુ ને દોરો છે, એ બે વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય એટલે દોરો છે રાસાયણિક પ્રક્રિયાથી કાળો બનતો જશે. એટલા માટે આમાં માત્ર એસિડ બેઝના હિસાબે થતો હતો અને આવી રીતે કરીને કાળો દોરો થઈ ગયો. આ રીતે ભૂત ભૂત નિકાલ, ભૂત નિકાલ, ભૂત નિકાલ, આમ ફડકો કર્યો અને માનસિક બીમારને આવો પ્રયોગ કરે ને કે આમ ભૂત નિકાલ, એ બધા આ પ્રયોગ આ ભુવા લોકો કરતા હતા અને સ્મશાનની અંદર કરતા હતા મુંજાવરો. તો આ બધી વસ્તુ દિંડક છે, આમાં કોઈ ચમત્કાર નથી. તમારે તમે પે તમે પે જે ખાવ બોલો, શું ખાવ છો?
પેંડા.
તાલી પાડી દેજો. મારો દીકરો પેંડા ખાય છે. ઉભો અહીંયા. મારો દીકરો પેંડા ખાય છે, સાચું જ બોલે છે મારી દીકરી. શું બોલે છે મારી દીકરી? તું બોલજે મારો દીકરો, જે કઈ બોલે મારી દીકરી તું બોલી બોલજો.
તાલી પર જેવા મારી દીકરી પેંડા ખાય છે. મારી દીકરી શું ખાવ છો? મારો દીકરો, તમે મારી દીકરી બોલજો, શું ખાવ છો? બોલો બોલો મારી દીકરી.
પેંડા,
પેંડા. જે ફાઈવ સ્ટાર બોલાય ને ફાઈવ સ્ટાર, જે કઈ બોલાય, શું ખાવ છો મારો દીકરો?
પેડા,
પેડા. બધા પેંડા બોલાય. તું જે ખાતા હોય બોલો બોલો.
પેંડા,
પેંડા. તમે શું ખાવ છો બેટા?
ગુલાબજાંબુ,
ગુલાબ જાંબુ. આ છોકરો આચો છે. એટલે તમે આ જે નાનું મગજ છે ને એને મારે સંદેશો પહોંચાડવાનો. એટલે મેં શું કર્યું, તમે જે બોલો યા મેં સેકરીન મૂકી દીધું. બોલે પેંડા બોલે ને પેંડા, ગુલાબજાંબુ, યાદ કરો યાદ કરો. મેં સબકોન્શિયસ માઇન્ડને જાગૃત કર્યો. મેં સેકરીનનો ભાગ મૂકી દીધો, મીઠા ગળાશ આપી દીધી. પછી મેં કીધું યાદ કરો, તમે ખોટું બોલતા નહીં. જો એમને તાળી પાડી દેજો. આવી રીતે જો એમને બેડી તોડતા આવડી ગયું છે, માત્ર ને માત્ર યુ આકારનું આ રીતે કર્યો, એમાં મૂકી દો, આમાં મૂકી દો, વેરી good. આ રીતે કર્યું અને આમ યુ આકારના આવી કોઈ દરગાહની અંદર બેડી તૂટતા હતા, એના જ દરગાહની બેડી તૂટે, તમે ઘરેથી લઈને જાઓ તો ન થાવ. આ ભાઈને આવડી ગયું, યુ આકારનું કર્યું, આમાંથી બહાર કાઢી દીધું. યુ આકારના પગની હાલવાની કરામત છે. આવી રીતે કરીને છેતરપિંડી નહીં કરતા હતા, એનો અમે પર્દાફાશ કર્યો હતો કે શ્રીફળમાંથી ચુંદડી ભગવાન નીકળતા ને એવું બધું, પણ અત્યારે બંધ થઈ ગયું છે. એટલા માટે કે આ પ્રયોગ ખૂબ થઈ ગયો છે. આ શ્રીફળની અંદર કોઈ પણ વસ્તુ સંતાડો તો એ નીકળે. આમાં તમે ચુંદડી, શીશુ, મૂર્તિ, અબીલ ગુલાલ, કંકુ, મગના દાણા, ચોખાના કાળા દાણા, આવી રીતે તમે કોઈ પણ જગ્યાએ ત્રિશૂળ તાજિયાના દિવસે હમણાં આવશે અને આવા કોઈ જશો ત્યારે બે પ્રકારના ત્રિશૂળ સાચી રીતે થઈ શકે છે. કાનની બુટી, નેણની અંદર, નાકની અંદર, આ ભાગમાં, હોઠની અંદર, આવી રીતે ગમે એટલા છિદ્ર પાડી અને થઈ શકાય છે. એમાં કોઈ ચમત્કાર નથી. જીભની અંદર નાખો, ત્રિશૂળ નાખી શકાય છે. આવા બનાવટી હોય એટલે સાચી રીતે પણ નાખતા હતા. અને અમે પર્દાફાશ કર્યો હતો ત્યારે એની પાસે ટેબલ ઉપર ધૂળમાં કે આવા માણસો સંતાડ્યા હોય છે એને કરતા હોય છે, અને આમ હાથ રાખીએ એટલે તમને પછી આ ત્રિશૂળ જેવું જ લાગે અને આમ તમને એમ લાગે કે ભાઈ છેતરપિંડી છે. આમાં આ રીતે રાખ્યું એટલે તમને એમ થાય કે સરખું જ છે ને આવી રીતે છેતરપિંડી કરતા હતા. તમારો હાથ ધીમે ધીમે ગરમ થશે, ધીમે ધીમે ગરમ થશે, પછી કટકટ અવાજ આવશે મારી દીકરી, કટકટ અવાજ આવે મારો દીકરો, તો તમને ઉર્દુ બોલે છે તમે સમજી નહીં શકતા, કારણ કે તમે હિન્દુ છો એટલે એ ઉર્દુ નહીં સમજો, પણ બોલે છે. આવું બોલતું તાવીજના નામે કરતા હતા. આમાં કોઈ ચમત્કાર નથી નથી કઈ અવાજ આવે છે? ગરમ થયો થયો ને બેટા? ઓકે ઓકે. મારો દીકરો, દીકરો તને થયો મારો દીકરો? અચ્છા, ઓફર છો. ભસ્મ થઈ છે મારો દીકરો? જો ભસ્મ શું છે તારા, આમ એમ ખુલ્લું રાખો મારો દીકરો. બોલતું તાવીજની અંદર આ છે, અમે બતાવી દઉં ભલે. આ તમને દૂરથી નહીં દેખાય, તમે અહીંથી હાથમાંથી પાણી લઈ દો. આમાં ભસ્મ છે, જો સાંધો આ ભસ્મ છે અહીંયા એ છે મર્ક્યુરી ક્લોરાઇડ છે. આમ પાણી અંદર નાખે છે, આમ પાણી જાય છે, જાય છે અને ગુમ થાય છે. અંદર બીજું ખાનું છે, એ કહેવાનું નહીં. વોટર ઓફ ઇન્ડિયામાં આ રીતે જ હોય. આમ પાણી નાખવાનું, આમ કર્યું, આમ પાણી કર્યું, પાણી સળગાવ્યું, જો આમ પાણી જતું, જો અચ્છા ભાઈ, આમ પાણી સળગ્યું, પાણી સળગે છે. આમ પાણી સળગતા તને આવો ચમત્કાર કર્યો લોકોને છેતરપિંડી કરવા માટે. અને લોકો બિચારા છેતરાતા હતા, આમ પાણી સળગાવતા હતા અને એ પછી ઉપચાર કરતા હતા. આવા બધા ધતિંગ કરતા હોય તો સાવધાન રહ્યો, સાવધાન રહ્યો. આમાં શું કર્યું તું? માત્ર બતાવો, ટ્યુબ લાવો તો ભાઈ, પંચર હાંકવાની ટ્યુબ. અચ્છા ભાઈ, આને જે ઓલો પગના ચાલતા હતા ત્યાં ભડકો થતો હતો ને, આ શ્રીફળમાં મેં સોડિયમ મેટલ સંતાડ્યું હતું. શું રાખ્યું હતું? હમણાં અવાજ આવશે. શું આવશે? આ રીતે નીચે ખાના ખાટા કરો, કરો, એક વાર કરો, આમ ફળગ્યું. માફ કરજો, કઈ નાનું નાનું થઈ ગયું, થઈ ગયું. અને આમ નાખ્યું એટલે બધે ભડકો થયો. ચીઠી વાંચો છો, આમ અહીંયા આવતી રે મારો દીકરો, આમ હલાવી નાખ બધી, આમ હલાવી નાખ. ગમે ને પોતાનું હું જે નામ બોલું ને એને જે જેનું નામ બોલ્યો એ જો મેં કોઈને મળ્યો નથી. આ છોકરીને મેં કીધું ચીઠીમાંથી એક લાખું છું, કાનેથી ચીઠી વાંચું છું. ગામનું માઇક સિસ્ટમ સારી છે. હાલે તો ભાઈ, અચ્છા હે માઇક સિસ્ટમ અચ્છા. અચ્છા, આમાં કોઈ લખ્યું છે ભારત. કોને લખ્યું છે ભારત? આંગળી ઊંચી કરજો જેને ભારત લખ્યું હોય. ભારત લખ્યો, ભારત. આ બેને લખ્યું છે ભારત, પાછળ બેઠા. અચ્છા ભાઈ, એ ખુરશી બેઠા. અચ્છા, આમાં કોને લખ્યું છે? આમાં એક આના બીજા ખોટી દેવી. આમાં ઇન્ડોનેશિયા લખ્યું. કોને લખ્યું છે ઇન્ડોનેશિયા? ઇન્ડોનેશિયા કોને લખ્યું છે? આ બેટા અહીંયા આવીને જોઈ જા, ઇન્ડોનેશિયા લખ્યું છે મારી દીકરીએ.
જયંતભાઈનો ખૂબ ખૂબ આભાર અમારી સંસ્થા પરિવાર વતી અને મોટા ઇટાળા વતી. થશે પાંચેક મિનિટ બેસો.